અમે કેટલી વાર ખાડાઓ પૂરવાની રજૂઆત કરી ગયા છે, આધાર કેન્દ્ર નથી ચાલતા, અહીંયા આયુષ્માન કાર્ડ નથી ચાલતા, રેશન કાર્ડ માટે સર્વર નથી ચાલતા, અહીંયા ડોક્ટરો નથી, એક્સરે મશીનો નથી, એની રજૂઆત કરીએ છીએ ત્યારે તંત્રને કંઈ પડેલી રહેતી નથી. અને આજે બીજેપી સભ્ય નોંધણી માટે બધા ઝુંબેશમાં ઉતરી પડ્યા છે ગામડામાં. એટલા માટે જે પણ અધિકારીઓએ આ ઝુંબેશ ઉપાડી છે એમની સામે કાયદેસરની કાર્યવાહી થાય એ અમારી માગણી છે. પાંચ દિવસનો સમય એમણે અમને આપ્યો છે કમિટીએ. જો પાંચ દિવસની અંદર આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નથી થતી, પાંચ દિવસ બાદ આનાથી પણ મોટું આંદોલન અમારે નર્મદા કલેક્ટર કચેરી અમે કરીશું.
નર્મદા જિલ્લાની કલેક્ટર કચેરીમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના સમર્થકો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીમાં આવ્યા હતા. ત્યારે કલેક્ટર કચેરીમાં તેઓ રજૂઆત માટે જતા હતા ત્યારે તેમને રોકવામાં આવ્યા હતા. તે દરમિયાન પોલીસ અને સમર્થકો અને ગ્રામજનો અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે તેમની વચ્ચે પોલીસને ઘર્ષણ પણ થયું હતું અને આખરે તેઓ કલેક્ટર સાથે મુલાકાત કર્યા બાદ બહાર આવ્યા છે. ચૈતરભાઈને જ પૂછીશું, ચૈતરભાઈ, ખાસ કયા મુદ્દાને લઈને આજે તમે રજૂઆત માટે આવ્યા હતા?
અમે આજે શાંતિપ્રિય બે દિવસથી તો ટીડીઓ શ્રીને અમે ફોન કર્યા હતા આ બાબતે, પણ ગોળ ગોળ જવાબ આપતા હતા. ડીડીઓની સૂચના હતી ત્યારે આજે અમે ડીડીઓ અને કલેક્ટરને મળવા માટે જ આવ્યા હતા, પણ પોલીસ વિભાગ વિભાગ દ્વારા જ અમારી સાથે ધક્કામુક્કી અને ઘર્ષણ પેદા કરવાનું કામ કરવામાં આવતું હતું. છતાંય અમે કલેક્ટર શ્રી, ડીડીઓ, નિયામક ડીઆરડી અને તમામ ટીડીઓની મિટિંગમાં અમે રજૂઆત કરી છે અને ડેડિયાપાડાના ટીડીઓ સહિત તમામ ટીડીઓએ છેલ્લા ત્રણ દિવસથી બીજેપી સભ્ય અભિયાનની ઝુંબેશ ચલાવી રહ્યા છે. એમાં ડેડિયાપાડામાં ગઈકાલે સત્તર કર્મચારીઓ અમને ગામમાં મળ્યા, જુદા જુદા ગામોમાં. એમને મેં પૂછ્યું કે કોણે કીધું? એમણે કીધું સોમવારે મિટિંગ થઈ, ટીડીઓએ કીધું કે ડીડીઓની સૂચના છે અને તેર હજારનો મનરેગાને ટાર્ગેટ આપ્યો છે, દરેક તલાટીઓને પાંચસોથી હજારનો ટાર્ગેટ આપ્યો છે અને સરદાર પ્રધાનમંત્રી આવાસના કર્મચારીઓને જેટલા પણ લોકોને આવાસ મળ્યા હોય, બોર મળ્યા હોય, ઝાંઝરા મળ્યા હોય, તમામ લોકોની નોંધણી કરાવવાનો ઝુંબેશ ચાલે છે. ત્યારે આના વિરોધમાં અમે આજે રજૂઆત કરવા માટે આવ્યા છે. કેમ કે અમે કેટલી વાર ખાડાઓ પૂરવાની રજૂઆત કરી ગયા છે, આધાર કેન્દ્ર નથી ચાલતા, અહીંયા આયુષ્માન કાર્ડ નથી ચાલતા, રેશન કાર્ડ માટે સર્વર નથી ચાલતા, અહીંયા ડોક્ટરો નથી, એક્સરે મશીનો નથી, એની રજૂઆત કરીએ છીએ ત્યારે તંત્રને કંઈ પડેલી રહેતી નથી. અને આજે બીજેપી સભ્ય નોંધણી માટે બધા ઝુંબેશમાં ઉતરી પડ્યા છે ગામડામાં. એટલા માટે જે પણ અધિકારીઓએ આ ઝુંબેશ ઉપાડી છે એમની સામે કાયદેસરની કાર્યવાહી થાય એ અમારી માગણી છે. પાંચ દિવસનો સમય એમણે અમને આપ્યો છે કમિટીએ. જો પાંચ દિવસની અંદર આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નથી થતી, પાંચ દિવસ બાદ આનાથી પણ મોટું આંદોલન અમારે નર્મદા કલેક્ટર કચેરી અમે કરીશું.
જે સભ્ય નોંધણી જે તમે આરોપ મૂકો છો, તમને કેવી રીતે ખબર પડી કે આ રીતે જ કર્મચારીઓ સભ્ય નોંધણી કર્યા છે? તમારી પાસે કોઈ પુરાવા એવા આવ્યા છે કે ક્યારે ખબર પડી?
ગઈકાલે અમારા ગ્રામ્ય વિસ્તારમાં જે પણ અધિકારીઓ ફરતા હતા એ અધિકારીઓના અમે આઈડી માંગ્યા, એમણે એમને પોતે આઈડી આપ્યા છે અને એમણે કીધું આ આઈડી એમના ટીડીઓએ બનાવી આપ્યા છે. ટીડીઓએ તમામ કર્મચારીઓના આવા આઈડી અને એમના ઓટીપી દ્વારા જ રજીસ્ટ્રેશન આ થયું છે. આ તમામ કર્મચારીઓ છે. એવા તો કેટલા આખા તાલુકાઓના, આખા જિલ્લાઓના કર્મચારીઓ ઝુંબેશ ચલાવી રહ્યા છે. એટલા માટે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકરને ગામડાઓમાં, એમાં ખાસ કરીને ડેડિયાપાડા સાગબારામાં કોઈ ઊભું નથી રાખતું, તો આવા અધિકારીઓનો ઉપયોગ કરીને ગામ સેવકો, તલાટીઓ, જીઆરએસ, મનરેગા બધાનો ઉપયોગ કરીને નોંધણી હવે ચાલુ છે. જો એની ઝુંબેશ અટકશે નહીં તો ગામડાઓમાં પણ હમણાં એમની સાથે ઘર્ષણ થશે.
આજે જે તમે આજે રજૂઆત માટે આવ્યા હતા ત્યારબાદ જિલ્લા કલેક્ટર સાથે પણ મુલાકાત થઈ, તમે કયા કયા મુદ્દાની રજૂઆત કરીને કયા મુદ્દાનું નિરાકરણ આવવું જોઈએ તે રજૂઆત કરી છે ને કયા અધિકારીઓ સાથે તમારી મિટિંગ થઈ છે?
અમારી આજે કલેક્ટર સાહેબ, એસપી, ડીડીઓ સાહેબ અને નિયામક શ્રી ડીઆરડી અને પાંચે પાંચ તાલુકાના ટીડીઓ શ્રી સામે સાથે હમણાં જ અમારી બેઠક થઈ. અમે આ પુરાવા સમેત એમને રજૂઆત કરી છે અને દિન પાંચમાં એની કાર્યવાહી કરવા માટેનો અમને બાહેધરી મળી છે. સાથે સાથે નર્મદા પહોંચ્યા જે એસી બોટ ચાલકો છે એમની બોટો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હમણાં પિતૃ શ્રાદ્ધ આવે છે ત્યારે ચાલુ કરવા માટેની પણ વાત કરી તો એમણે સહમતિ આપી છે. એવી રીતના નર્મદા જિલ્લાના તોતેર ડબલ એની જમીનો બાબતની પણ ચર્ચા થઈ. અહીંયા કરજણ જળાશયના બીજા પ્રશ્નો હતા, તો આવી રીતના એમણે સાથે ચર્ચા થઈ છે અને એમણે બાહેધરી આપી કે અમે ચોક્કસ કાર્યવાહી કરીશું. અમે પુરાવા સમેત એમને આપીને આવ્યા છે.
બીજી જે રોડ રસ્તાને લઈને કઈ રજૂઆત ખાસ કરી તમે?
અમે કલેક્ટર સાહેબને કીધું કે નર્મદા જિલ્લામાં આધાર સેવા કેન્દ્ર ઠપ છે, આયુષ્માન કાર્ડ કઢાવવા માટેનું સર્વર ઠપ છે, આયુષ્માન કાર્ડ કોઈ જગ્યાએ ચાલતા નથી, રેશન કાર્ડ નવા બનાવવા માટેના સર્વરો ઠપ છે. નર્મદા જિલ્લામાં ડેડિયાપાડા સબ સેન્ટરમાં એક્સરે મશીન તગાત નથી, એક્સરે કોઈ મશીન ના મળે, સ્ટાફ નથી, સાધનો નથી. રસ્તાઓના ખાડા પૂરવા બાબતની મેં વાત કરી. બાણું શાળાઓમાં એક જ શિક્ષક છે, રીંગાપાદર અને માથાવલીમાં તો શિક્ષક જ નથી, બાળકો એમના મેતે બપોરનું ભાણું ખાઈને છૂટા પડી જાય છે. તો આવી બધી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં અધિકારીઓ બીજેપીની સભ્ય નોંધણીની ઝુંબેશ ચલાવી રહ્યા હોય એ અમે ક્યારે નહીં ચલાવીએ એવી અમે રજૂઆત કરી છે.
ધન્યવાદ. આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava. તેઓએ જે રજૂઆત કરી છે અને કલેક્ટર અને અધિકારીઓ સાથે રજૂઆત બાદ તેમને કહ્યું છે કે આ બાબતે કાર્યવાહી થશે, તે બાદ તેઓ હાલમાં જિલ્લા કલેક્ટર કચેરીની બહાર આવ્યા છે. ત્યારે આ બાબતે જોવાનું રહેશે કે જિલ્લા વહીવટી તંત્ર શું પગલાં લે છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.